Sarthana police સ્ટેશનના કર્મચારીઓ દ્વારા દુકાનદારને માર મારવાનો મામલો, એસીપી વિપુલ પટેલે કર્યો ખુલાસો. વિડીયોમાં દેખાઈ રહેલા દુકાનદાર અને ગ્રાહક વચ્ચે ફિરકી બાબતે માથાકૂટ થઈ હતી, ત્યારે વિપુલ પટેલે જણાવ્યું હતું કે ઘટના બનતા જ પેટ્રોલિંગમાં ફરતી પીસીઆર ઘટના સ્થળ પર પહોંચી અને પોલીસ સ્ટેશનમાં બંને પક્ષો વચ્ચે સમાધાન થયું હતું. રવિ કથરોટિયાએ રાજુભાઈની દુકાન પરથી દોરાની ફિરકી લીધી હતી અને દોરો કાચો નીકળતા રવિભાઈ દોરો બદલાવા ગયા હતા. તે સમયે મુકેશ સોલંકી, રાજુભાઈ અને રવિને માથાકૂટ થઈ હતી. ત્યારબાદ પીસીઆર દ્વારા ત્રણેયને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા, જેમાં મુકેશ સોલંકી પીધેલી હાલતમાં હોવાનું સામે આવ્યું હતું. તેથી તેમની સામે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે ફિરકી મામલે દુકાનદારને માર માર્યો તે વાત પાયાવિહોણી છે. વિડીયો એડવોકેટ મેહુલ બોઘરાએ વાયરલ કર્યો છે. આ મામલે કાયદેસરની કાર્યવાહી પોલીસ કરશે તેવું વિપુલ પટેલ દ્વારા જણાવાયું હતું. Naresh Simran, Mahadev news, Surat.